Welcome back. Zee 24 કલાકની વિશેષ રજૂઆત રસોડાથી રાજનીતિ અંતર્ગત અમારી ટીમે જામનગરની મહિલાઓ સાથે વાતચીત કરી. જામનગરના લાલ બંગલા વિસ્તારની મહિલાઓ સાથે લોકસભા ચૂંટણીને લઈ તેમના વિચારો જાણવાનો પ્રયાસ કર્યો.
મહિલાઓ પણ હવે જ્યારે પુરુષ સમાવડી બની છે અને રાજકારણમાં અત્યારે મહિલાઓનું સ્થાન પણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે આગામી લોકસભાની ચૂંટણીને લઈને Zee 24 Kalak દ્વારા ખાસ કરીને મહિલાઓના મત જાણવા માટે રસોડાથી રાજનીતિ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત જામનગરમાં પણ વિવિધ વિસ્તારોમાં મહિલાઓના મત જાણવાનો Zee 24 કલાકની ટીમ પ્રયાસ કરે છે. ત્યારે હાલ અત્યારે આપણે જોઈ શકો છો કે જે જામનગરમાં અત્યારે લાલ બંગલા સર્કલ વિસ્તારમાં રાજપૂત સમાજની મહિલાઓ આપણી સાથે ઉપસ્થિત છે અને આ જ મહિલાઓ છે જે કે હવે રસોડા સુધી સીમિત નથી, તે રાજનીતિમાં પણ સક્રિય બની છે અને આજના જે સમયમાં તેમનું પણ એટલું જ મહત્વનું યોગદાન છે. ત્યારે આપણે મહિલાઓ પાસેથી જ એમનો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કરશું. બેન, હાલ અત્યારે જ્યારે લોકસભાની ચૂંટણી પણ ચાલી રહી છે, તો તમને શું લાગે છે કે ગત 5 વર્ષમાં મોદી સરકાર દ્વારા કેવા કામો કરવામાં આવ્યા અને હવે આવનારી સરકાર પાસે તમારી અપેક્ષાઓ શું?
મોદી સરકારે જે 5 વર્ષમાં કાર્યો કર્યા છે એ ખૂબ જ સારા કર્યા છે. જે આપણે ગામડા વિસ્તારોમાં જે પ્રગતિ આપણે અત્યારે જોઈ છે, જે અત્યારે આપણે મોદી સરકારના કારણે જ જોઈ છે. જે મોદીજીએ કાર્ય કર્યા છે એ ખૂબ જ સારા કર્યા છે અને હવે ભવિષ્યમાં પણ અત્યારે પણ મોદીની સરકાર જ આવશે અને એના લીધે જ અમે એવા કાર્ય કરશું અને મત પણ દેવા જાશું, જેથી મોદી સરકાર જ આવે. અને મોદીજી જે આપણે ખુલ્લી રીતે આપણે જે લેડીઝ આપણે ક્યાંય પણ રીતે જઈ શકે એના માટે જે નવી નવી સુવિધાઓ કરી છે, જે મોદી સરકારના લીધે જ થયું છે, એટલા માટે જે થાય છે સારું જ થાય છે બધું.
એવું લાગે છે કે પેલે જે મહિલાઓને ક્યાંય બહાર નીકળવું તો પણ એક ભય લાગતો, હવે સુરક્ષા પણ મામલે તમને કેવું લાગે છે કે મહિલાઓની સુરક્ષા વધી છે કે શું છે?
હા, મહિલાઓની સુરક્ષા વધી છે. જે અમે યંગસ્ટર છીએ એના માટે પણ અત્યારે જવા માટે સેફ છે. કોલેજે જવું હોય, ક્લાસીસમાં જવું હોય તો કોઈ પણ જે દીકરીઓને કંઈ તકલીફ પડતી નથી અને એના માટે પણ એક સુવિધાઓ અલગ અલગ રાખી છે, જે પોલીસના માટે કે જે બધા લોકો રાત્રે પણ ડ્યુટી પર હોય છે કે આપણે રાત્રે 11 વાગે પણ જઈએ છીએ તો આપણે કોઈ સેફ રીતે જઈ શકીએ છીએ. એ મોદી સરકારના કારણે જ થાય છે આ બધું.
હવે જ્યારે 23 એપ્રિલે મતદાન આવી રહ્યું છે, તમને શું લાગે મતદાન કરવું જોઈએ? બધાને અપીલ કરશો શું?
હા, હું આખા ભારત દેશની સરકારને લોકસભાની ચૂંટણી માટે અપીલ કરું છું, જેનાથી સાચો નિર્ણય રહી શકાય અને આપણે મતદાન કરી અને આપણે આપણો હક, જે આપણી જે ફરજ છે એ નિભાવવી જરૂરી છે.
તો આપણે મતદાન કરવું અત્યારે મહિલાઓ જરૂરી કહે છે. બેન, તમને શું લાગે છે કે ખાસ કરીને મહિલાઓ માટે ઘરનું બજેટ પણ સાચવવું એટલું જરૂરી છે, તો મોંઘવારી એ શું છે? 5 વર્ષમાં મોંઘવારી બેલેન્સમાં રહી છે કે મોંઘવારી એ ઘરના બજેટ બગાડીએ છે? તમારે શું કહેવાનું મહિલા તરીકે થાય?
ના, 5 વર્ષમાં જે મોદી સરકાર આવી છે તેમાંથી ઘણો ફેર પડ્યો છે અને હજી પણ અમે એવી આશા રાખીએ છીએ કે મોદીજી આવે અને અમને જે અનામત મળ્યું છે 50-50% એ પણ મળે. અને અમારો હવે અત્યારનો એ ધ્યેય છે કે અમે રસોડામાંથી રાજકારણ સુધી જાય એ માટે અમે પાપા પગલે ભરી છીએ. પાછા 5 વર્ષમાં જો મોદી સરકાર આવે અને એ સરકાર અમને એટલો સપોર્ટ કરશે એટલે અમને મોદીજીનો, અમારો મત મોદીજીને જશે. અને એવું ઈચ્છી છે કે જે અત્યારે હાલની ચૂંટણીમાં આવશે એમાં વધારે પડતો અમને મહિલાઓને સપોર્ટ કરશે, એ માટે અમે મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તો ક્યાંક ને ક્યાંક મહિલાઓ ગત 5 વર્ષની સરકારના જે કામકાજને વખાણ કરી રહી છે. આપણી સાથે અન્ય મહિલાઓ પણ છે. હવે અત્યારે જો દેશમાં વાત કરવામાં આવે તો અડધી આબાદીમાં મહિલાઓનું સ્થાન છે, તો તમને શું લાગે છે કે સંસદમાં પણ મહિલાઓને પૂરતું સ્થાન મળવું જોઈએ, મહિલાઓનું પણ અત્યારે સ્થાન ઊંચું જવું જોઈએ, શું લાગે?
હા, મહિલાઓનું પણ સ્થાન ઊંચું આવવું જોઈએ. હવે બીજું એ છે કે ગામડે ગામડે જે હતું ખેડૂતોને બહુ હતું લાઇટો માટે, તો મોદી સરકારે અત્યારે લાઇટ પણ અમને પૂરતી આપી છે. ખેડૂતો માટે બહુ સારું કર્યું છે. જે 5 વર્ષ પહેલાં, જે 5-10 વર્ષ પહેલાં જે ખેડૂતને નહોતું મળતું એ પણ ખેડૂતને મળે છે, મહિલાઓને મળે છે, બધાની સુરક્ષાઓ માટે છે. અને જે આપણે નોટબંધી કરી બહુ સરસ માટે કર્યું છે કે જે માણસ ખોટું કરતા હતા બધું, એ બધું બહાર અત્યારે સરસ આવી ગયું છે. એના કારણે બધું આમ કે દુનિયામાં સારું એવું થઈ રહ્યું છે. એટલે મોદી સરકાર આવે તો અમારા માટે બહુ સારું છે. મને અમે બધા એમ કે એકારે મત દેશું અને અમારો મત મોદી સાહેબને મળશે, મળશે ને મળશે.
હવે જ્યારે આગામી 23 એપ્રિલે મતદાન જામનગરમાં થવાનું, તમે મતદાન કરશો, શું લાગે તમને?
હા, અમે જરૂર કરશું અને બધાને બસમાં ગાડીમાં ભરી ભરીને અમે એરિયા એરિયામાં લઈ જશું કે આપણા માટે મોદી સરકાર બેસ્ટ છે અને આને મત જરૂર આપો.
ક્યાંક ને ક્યાંક મતદાન કરવાની પણ અપીલ બહેનો દ્વારા કરવામાં આવી રહી છે. તમારું શું કહેવું થાય છે કે મોંઘવારી કેટલીક થઈ છે અને ઘરના બજેટમાં જે મહિલાઓને સાચવવામાં પણ અઘરું પડતું હોય છે, તો 5 વર્ષ દરમિયાન મહિલાઓએ કોઈ સામનો કરવો પડ્યો છે કે હવે કોઈ મોંઘવારીને બેલેન્સ કરી શકાય, શું લાગે?
ના, હવે મોદી સરકાર આવતા બહુ જ સારું છે. આપણને મોંઘવારી બહુ ઓછી લાગે છે અને બહુ સારું છે અમારા માટે. અને અમે એટલા આગળ આવી છીએ તો મોદી સરકાર પણ એટલી આગળ આવે એવી અમારી શુભેચ્છા છે મોદી સાહેબ.
તો અત્યારે મોદી સરકારની પણ પ્રશંસા થઈ રહી છે. બેન, હવે રાજકારણમાં અત્યારે મહિલાઓ પણ સક્રિય થઈ છે, તો તમને શું લાગે છે કે કઈ પ્રકારના મુદ્દાઓ ઝડપથી ઉકેલવા જોઈએ કે મહિલાઓ વધુ રાજકારણમાં સક્રિય થઈ શકે?
હા, એટલે જે મોદી સરકારમાં જે જેન્ટ્સને બધા હક છે એ બધા લેડીઝને મળવા જોઈએ, એટલે લેડીઝે આગળ વધે, કારણ કે પેલા જેન્ટ્સને હક મળે છે બધા, એટલા લેડીઝને મળે તો બધી આગળ આવે. હવે બધા આગળ આવે જ છે. મોદીની ઉજ્જવલા યોજના, બધી યોજનાને બધાને ફાયદો થયો છે. અને જો મત આપવો હોય તો આપણો હક જ છે, નહીં તો બધા આપવો જ જોઈએ. તો પછી આપણે ડિસાઈડ કરવાનું છે, મોદી લાવવા જોઈએ તો આપણે.
તો અત્યારે મહિલાઓ જે છે ઉજ્જવલા યોજનાની પણ વાત કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આપણી સાથે અન્ય મહિલાઓ, તમને શું લાગે છે હવે જ્યારે મહિલાઓ માટે અત્યારે શિક્ષણમાં અને નોકરીમાં કઈ પ્રકારનું સ્થાન છે, કે સમાનતા મળી છે પુરુષો સાથે કે એમના ઉપર હજી પણ અન્યાય થાય, શું લાગે?
બિલકુલ સમાનતા મળી છે. મોદી સરકારના રાજ્યમાં છેલ્લા 5 વર્ષોમાં ઘણું બધું આગળ આવ્યા છે સ્ત્રીઓ. આવી રીતે ઘણી બધી યોજનાઓ લાવી છે મોદી સરકારે. બીજું કે જામનગરમાં નર્મદાનું પાણી આવી ગયું છે અને સૌથી મોટી વાત કે આજે સેટેલાઇટની આપણે મહાસત્તા બની ગયા છીએ અંતરિક્ષમાં, એ સરસ કામ મોદીજીએ કર્યું છે. અને આતંકવાદ સામે જે મોદીજીએ પગલું લીધું છે, આટલા વર્ષોમાં કોઈ દિવસ લેવાયું નહોતું. એટલે આખા આપણે વિશ્વમાં આપણે ભારત સરકાર, ભારત છે જે આગળ આવ્યું છે, એટલે મોદી સરકારજીની, મોદીજીની લીધે જ આવ્યું છે, નહીંતર આટલું બધું શક્ય નહોતું.
બેન, આ વાત પણ હવે તમને શું લાગે છે, જ્યારે 23 એપ્રિલે મતદાન થવાનું છે તો મતદાન કરશો તો જ તમે તમારી પસંદગીની સરકાર લઈ શકશો, શું લાગે છે, મતદાન કરવું જોઈએ?
મતદાન તો કરવું જ જોઈએ. જો આપણે મતદાન ન કરીએ તો આપણે સારા આપણે નેતા આપણે ચૂંટાવી ન શકીએ, એટલે મતદાન તો બિલકુલ કરવું જોઈએ.
તો અત્યારે જો મહિલાઓ ક્યાંક ને ક્યાંક જે મોદીજીની એર સ્ટ્રાઇક અને અન્ય જે સરાહનીય કામગીરી છે તેની પણ પ્રશંસાઓ કરી રહી છે અને મતદાનની પણ અપીલ કરી છે. બેન, તમારું શું કહેવાનું થાય છે કે મહિલાઓ માટે અત્યારે કઈ પ્રકારનું પ્લેટફોર્મ છે? મહિલાઓ સુરક્ષિત છે કે મહિલાઓને કોઈ ડર હજી પણ સતાવે છે, શું લાગે?
ના ના, મહિલાઓનો અત્યારે ઘણી સુરક્ષિત છે. અત્યારે નવરાત્રીમાં જ છે, અત્યારે નવરાત્રીનો મુદ્દો લઈ લો તમે, 1 વાગે, 2 વાગે, 1:30 વાગે ગમે ત્યારે મહિલા અમે એકલા રમવા જઈ શકીએ છીએ. તે માટે મહિલા સૌથી બહુ સરસ કામ કર્યું છે.
અને હાલ અત્યારે નોકરીઓમાં શિક્ષણ મુદ્દે પણ મહિલાઓને કેટલું પ્રાધાન્ય મળી રહ્યું, શું લાગે?
સારું સારું મળી રહ્યું છે. પુરુષો સમાનથી અમને મળે ને એ જ અમે મોદી સાહેબ પાસે અપીલ કરી છે અને મત તો મોદી સાહેબને જ જશે.
તો સુરક્ષા બાબતે પણ અત્યારે સંતોષ માની રહી છે મહિલાઓ. તમારું શું કહેવાનું છે, 5 વર્ષમાં મોદી સરકાર દ્વારા કેવા કામો અને હવે જો આગામી જે સરકાર આવશે એમાં તમારી કેવી અપેક્ષાઓ મહિલાઓની?
અત્યારે તો જે મોદી સાહેબે કર્યું છે એ તો બહુ જ સરસ કાર્ય કરે છે. એમાં જે સ્પેશિયલ ઓફ the છે કે અમારા લેડીઝ, અમે રાજપૂત દરબારના સંગઠન, અમે ઘરમાંથી બહાર નહોતા નીકળતા જે, ને આજે અમે રાજકારણમાં પગલાં ભરવા માંડ્યા છીએ, તો એ બધું મોદી સરકારને આભાર્ય છે. અને હું તો એમ જ માનું છું જે મોદી સરકાર જે પગલાં લે છે એ અમારા બધા માટે, આખા દેશ માટે અને સમગ્ર વિશ્વ માટે પણ સરસ સમાન છે. અને મોસ્ટ ઓફ ઇમ્પોર્ટન્ટ જે સ્વચ્છતા અભિયાન જે મોદી સાહેબે ચલાવ્યું છે એમાં પણ અમે અગ્રેસર એમને સ્થાન આપીએ છીએ. અને આગળ ને આગળ જે વધારે ને વધારે સારી અમારા માટે કરતા જાય ને જે પણ જે કરે છે એ બધું અમારા માટે સરસ જ છે. અને અત્યારે તમે જુઓ તો નારી શક્તિ છે એ અત્યારે ખૂબ જ આગળ વધી ગઈ છે દરેક ક્ષેત્રમાં, એક ક્ષેત્ર નહીં પરંતુ દરેક ક્ષેત્રમાં. જે મિલિટરી કરીને જેમાં ફક્ત પુરુષો જ જતા હતા એમાં પણ અત્યારે તમે જો તો સ્ત્રીઓનું સ્થાન અગ્રેસર થઈ ગયો છે. અને અત્યારે ગવર્મેન્ટ સર્વિસમાં પણ સ્ત્રીઓને, છોકરીઓને બધાને અગ્રેસર સ્થાન આપવામાં આવે છે. એટલે અત્યારે જુઓ ને તો સ્ત્રી એક આગળ આગળ વધતું જાય છે. અને હું તો એમ જ ઈચ્છું કે અત્યારે હજી ને હજી બધા ક્ષેત્રમાં કે ગમે ત્યાં સ્ત્રી પાછળ ન રહેવી જોઈએ. એટલે મોદી સરકાર અમારા માટે બેસ્ટમાં બેસ્ટ, અને આ જીવન તો કહીએ ને કે આ જીવન અમારા માટે વડાપ્રધાન તો મોદી સરકાર જ હોવી જોઈએ.
આપની વાત સાચી છે, પણ આપને શું લાગે છે હવે જયારે 23 એપ્રિલે મતદાન આવી જશે, મતદાનની અપીલ કરશો, આપ મતદાન કરવા જશો?
મતદાન એ આપણો અધિકાર છે અને આપણો હક પણ છે. એટલે હું તો બધાને એ જ કરું છું, પ્રાર્થના કરું છું કે બધાએ ઘરમાંથી બહાર નીકળી અને પોતાનો વોટ આપવો જ જોઈએ. ભલે તમને જેને આપવો હોય એને તમે આપી શકો છો, પણ મતદાન તો જરૂર ને જરૂર કરવો પડશે.
આપણે જોયું, મહિલાઓ મતદાન જરૂરથી કરો તેવી પણ અપીલ કરી છે. બેન, તમારું શું કહેવું થાય છે કે મહિલાઓનું અત્યારે સ્થાન કઈ પ્રકારનું છે? તમામ જે ફિલ્ડમાં મહિલાઓને પણ હવે ન્યાય પૂરો મળી રહ્યો છે, શું લાગે?
100% મહિલાઓને પૂરું સ્થાન મળી રહ્યું છે. આજે સૌથી વધારે તો કહેવામાં આવે કે જ્યારે ગૃહિણી ઘરમાં જ હતી એનું સ્થાન ઘર પૂરતું સીમિત હતું, એની જગ્યાએ આજે ગૃહિણી તમામ પ્રકારનું કાર્ય કરી શકે છે. માની લો કે પોલીસનો હોદ્દો હોય તેમાં પણ લેડીઝ છે, કોઈ કાર્ય હોય, રસોઈનો શો છે, બિઝનેસ છે, તો દરેક જગ્યાએ લેડીઝ છે. એટલે હું તો એવું જ કહીશ કે મોદી સરકારના આવવાથી હું એમ કહું છું કે 99% સુધારો છે. કહેવાય કે સમझौता ગમોं से कर લો, જિંદગી में ગમ ભી મિલતે હૈ, પતઝડ આતે હી રહેતે હૈ, લેકિન મધુબન ફિર ભી ખિલતે હૈ. આવી જ રીતે મોદીજીએ મધુવન બનાવવાનું કાર્ય છે એને પૂરું પાડ્યું છે. એટલે I request vote for Modiji and my all support Modiji.
તમને તો શું લાગે છે, સપોર્ટ કરવા માટે મતદાન કરવું પડશે, મતદાન કરવા જશો આપ, શું લાગે?
હા, 100% મતદાન કરવું જરૂરી છે. જો મતદાન કરીશું તો જ મોદીજીને લાવી શકશું. મતદાન કરીએ તો આપણે જે નેતા જોઈએ છે આવશે. અને માત્ર હું એક જ નહીં, હું તો ઓલ ઇન્ડિયાને કહું છું કે વોટિંગ કરવું જરૂરી છે અને વોટ કરશો જ.
આપણે જોયું, મહિલાઓ કહે છે મતદાન કરો તો જ આપણા પસંદગીના નેતા આવશે. બેન, અત્યારે તમને શું લાગે છે, યુથ માટે પણ એક વડાપ્રધાન છે એ આઇકોન રહ્યા છે, તો તમને શું લાગે છે કઈ પ્રકારની મહિલાઓ માટેની કામગીરી હાલ થઈ રહી છે, શું લાગે?
ના, ઘણું સારું કર્યું છે મોદીજીએ અને women એમ્પાવરમેન્ટ માટે તો ઘણા સારા પગલાં લીધા છે કે અત્યારે મોદીજીએ બધી જ ગમે ભરતી બહાર પડે તો બધામાં પહેલાં આપણે લેડીઝને અનામત મળે છે, પહેલાં ગર્લ્સને ઓપોર્ચ્યુનિટી આપે છે કે તે લોકો આગળ વધે એડમિશન માટે, બધા માટે. તો હું પહેલાં તો યુથને બધાને રિક્વેસ્ટ કરીશ કે તમે પ્લીઝ વોટ કરવા જાઓ, કેમ કે આપણે જો યુથ અત્યારનું આગળ વધશે અને આપણે પોતે જે આપને જોઈ છે નેતા તે આપણે ચૂઝ કરશું તો વધારે સારું રહેશે. અને ભાજપ એ તો પહેલાંથી બેસ્ટ જ છે ને એમાં તો મોદીજી મોદીજી મોદીજી, અમારે મોદીજી જ જોઈ છે.
આપે જોયું, આપણી સાથે જામનગરમાં હાલ અત્યારે જે રાજપૂત સમાજની મહિલાઓ ઉપસ્થિત છે અને ક્યાંક ને ક્યાંક રસોડાથી રાજનીતિ કાર્યક્રમમાં તેમણે પોતાનો અભિપ્રાય આપ્યો છે અને મોદીજીને જે 5 વર્ષના કામકાજ છે તેને પણ બિરદાવી રહી છે અને હજુ પણ આગામી સમયમાં જે સરકાર આવે તો મોદીજીની સરકાર આવે એવી પણ અપેક્ષા કરે છે અને વધુને વધુ મહિલાઓને પ્રાધાન્ય મળતા રહે તેવી પણ અપેક્ષાઓ મહિલાઓ દ્વારા રાખવામાં આવી રહી છે. મુસ્તાક દલ, ઝી મીડિયા, જામનગર.